જય માતાજી મિત્રો, તો આજે અમે ખેતરની અંદર આવ્યા હતા. રવિવારની રજા છે આવતીકાલે અને આજે શનિવારે વીરા નોકરી જવાનું હતું, તો હવે ખેતરમાં આવ્યા છીએ. જો તો <coughs> અમારા ખેતરની અંદર આ ડોંગર કરી છે, ગુજરાત સત્તર ડોંગર કરી છે અને ડાંગરની અંદર હાલમાં રોગ ચાલી રહ્યો છે. જો તો જોતા ગયા, હવે ચૂસિયાનો રોગ પડ્યો છે, તો ડોંગરની અંદર ચૂસી ખાય છે બધું. તો આવતીકાલે રજા છે, પછી દવા છોટી દઈશું. જો આવી રીતના ચૂસિયા પડી જાય છે, પછી ડાંગરની અંદર જે આપણે ઉત્પાદન જે જોઈએ એટલું ઉત્પાદન મળે નહીં, કેમ કે ચૂસી ખાય. એટલે ઈયરો પછી જ્યારે ડોંગર કંટડીની અંદર આવે ત્યારે કાપી ખાવાની શક્યતા રહે છે. એટલે આપણે ખાતર છે ને ત્રણ ગુણ જેટલું ખાતર નાખ્યું હતું આની અંદર, ડીએપી નાખ્યું હતું, એટલે ફૂટ પણ સારી થઈ છે. જો તમે જોઈ શકો છે ને, ડાંગરની ફૂટ પણ સારી થઈ છે. એટલે હવે આપણે ખાલી ફટેરા નાખવાનું હતું, પણ ફટેરા નહોતું નાખ્યું, કારણ કે ડોંગર ખાવા માટે રાખવાની હતી, એટલે આની અંદર દવાનો ઓછામાં ઓછો ઉપયોગ કર્યો છે. અને પારે જોઈ શકો તમે, આ બાજુ ઘાસ રોપી દીધું છે બધું. અને ખેતરમાં, આપણા ખેતરમાં તાડફળીનું ઝાડ છે. જો તો તાડફળી હજુ બેસવાની શરૂ થઈ નહીં, બેસશું તો કોમેન્ટ કરજો, મોકલાઈશું, બરાબર. અને આ બાજુ પારે બધે ઘાસ રોપી દીધું છે. અને જો આવું બધું છે અમારું ખેતર. આ બાજુ આ દેખાય એ ગુજરી ડોંગર કરી છે અમે. અને પાછળ પેલું ઝાડ હતું એ કાપ્યું છે, કેમ કે વણસો બહુ કરતું હતું ખેતરમાં અને વાંદરા ખસતા નહોતા, એટલે પછી એની અંદર કાપી નાખ્યું છે. તો મિત્રો આવું બધું જીવન છે. અમે ગામડાના અંદર રહીએ છીએ, ખેતરની અંદર જ અમારું ઘર છે. બાકી જો આવું ચોફેરે બાજુ વાતાવરણ છે મિત્રો, જો. અને બીજું ફળફળાદીને એવું બધું રોપ્યું છે, અમે આગળ જતાં તમને બતાવીશું. કેમ કે ખેતરમાં રહેવાનું હોય એટલે શાકભાજી બધું ઘરે જ કરતા હોઈએ, ઉગાડતા હોઈએ. એટલે આ વર્ષે નારિયેળી રોપી છે, પછી આંબા લાવ્યા હતા બે ત્રણ, અને જામફળ રોપ્યા છે. તો જામફળ તો બેસવાના શરૂ થઈ ગયા છે. બીજું ભેંસો માટે અહીંયા પારીએ જો ઘાસ રોપ્યું છે, હજી તો ચોટે છે, બહુ નાનું છે, એ પણ હવે ખાતરને એવું આપશું એટલે મોટું થઈ જશે મિત્રો. અને ડોંગરની અંદર નેગલ પડવાનું ચાલુ થઈ ગયું છે. જો અમુક અમુક છોડવા જે છે એ નીકળી ગયા છે, જો જોઈ શકો છો ને. એટલે હવે ડોંગરનું હવે ઉત્પાદન વધુ લેવું હોય તો હવે એ સમય આવી ગયો છે કે એની અંદર જે જીવાતને એ બધું પડતું હોય એનું નિયંત્રણ મેળવવું પડે. તો મિત્રો આવતીકાલે દવા છોટી દઈશું અને તમે પણ જો તમારી ડોંગરની અંદર કંઈ રોગ બોગ આવ્યો હોય તો એનું નિયંત્રણ કરી દેજો. જય માતાજી.